ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે નવા છાપરા ગામના પટેલ ફળિયામાં રહેતા વિઘ્નેશ ઉર્ફે વિઘ્નેશભાઈ રાજુભાઈ વસાવાના મકાનમાં પ્રોહિબિશન રેડ કરી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. એએસઆઈ અશ્વિનભાઈ રણછોડભાઈ અને તેમની ટીમ પંચોની હાજરીમાં વિઘ્નેશના ઘરે તપાસ ધરતા ઘરના આગળના રૂમમાં સોફાની બાજુમાંથી, બેડરૂમમાં પલંગ પાસેથી તેમજ રસોડામાં સંતાડી રાખેલ વિદેશી દારૂની નાની મોટી બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસની ગણતરી મુજબ Royal Challenge, Royal Stag, Magic Moments, Vodka Imperial Blue અને આઇકોનિક વ્હાઇટ જેવી પ્રીમિયમ બ્રાન્ડની કુલ 1116 નંગ બોટલો તથા બિયર ટીન મળી રૂપિયા 2,99,475 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આ સાથે જ પોલીસે આરોપી પાસેથી 500 રૂપિયાની કિંમતનો મોબાઈલ ફોન અને ઘરના માલિકી હક માટે પુરાવા તરીકે લાઇટ બિલ કબજે કરી કુલ 2,99,975નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલ આરોપી વિઘ્નેશ વસાવાની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે કે આ વિદેશી દારૂનો જથ્થો તેને નવા કરારવેલ ગામના મિતેશ ઉર્ફે કાલુ ઈશ્વરભાઈ વસાવા અને ઝઘડિયાના નાના સાજા ગામના અલ્ફેશ ઉર્ફે અપ્પો વિનોદભાઈ વસાવાએ સપ્લાય કર્યો હતો, જે બંનેને પોલીસે હાલ વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ઝડપાયેલ આરોપી વિઘ્નેશ વસાવા અગાઉ પણ અંકલેશ્વરના વિવિધ પોલીસ મથકોમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે અને તેની વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ પણ થયેલી છે. વારંવાર જેલ જવા છતાં આરોપીઓ પોતાની સંગઠિત અસામાજિક પ્રવૃત્તિઓ ચાલુ રાખી હોવાનું જણાતા પોલીસે તેની સામે પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો સહિત ભારતીય ન્યાય સંહિતાની બીએનએસની કલમ 111/2/B હેઠળ ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે.